ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખના બંગલા પાછળ આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોનાના ઘરેણાં મળી અંદાજિત પાંચ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. શિયાળો તેની મધ્યમાં પહોંચતા ભરૂચ શહેરમાં ચોરીની ઘટના સામે આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખના બંગલા પાછળ આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા નરેન્દ્ર સોલંકી પોતાનું મકાન બંધ કરી કામ અર્થે પૂના ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી અંદર રહેલ સોનાના ઘરેણાં સહિત અંદાજિત પાંચ લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે તસ્કરોએ ઘર પાસે પાર્ક કરેલ કારની પણ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે બેટરીના વાયરો બહાર કાઢી નાખ્યા હોવાથી કારની ચોરી નિષ્ફળ રહી હતી. ચોરી અંગે મકાન માલિકે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
આમાં એવું છે કે અ, મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છે. અ, છેલ્લા અ, ત્રણ ચાર દિવસથી સીસીટીવીનું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ અને અ, થોડો ડાઉટ થયો કે અ, એક દિવસ બે દિવસ બંધ થઈ શકે, એનાથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને અ, તપાસ કરવાનું કીધું કે એક વખત ઘરે જઈને ચેક કરો કે અ, કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને. એમણે જઈને ચેક કર્યું ત્યારે ખબર પડી કે અ, ત્યાં અ, ઘરના તાળા અને મેઇન ડોર તોડેલા હતા, લોક એના, અને અંદર જઈને તપાસ કરી તો અ, ઘરનો સારો બધો સામાન વેરવિખેર થયેલો હતો. એટલે અમે અ, તત્કાલ અ, અ, જાણ કરી અને તપાસ કરી ત્યારે અ, ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને અ, નીચેના રૂમમાં અમારા અ, જે બે ફ્લોર છે બધેથી સામાન વેરવિખેર કરીને અ, ચોર બધું લઈને ભાગી ગયા હતા. આ ઘટના અ, કરીબન ચોવીસ તારીખે સવારે અ, ચાર વાગ્યાની આસપાસ થઈ હતી, અ, જેની જાણ અમને છવ્વીસ તારીખે થઈ હતી.
લગભગ કેટલા મત્તાની ચોરી થઈ હશે?
આ અ, પૂરી ઘટનામાં કમસે કમ અ, સાડા ચાર પાંચ લાખ અ, તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે.